વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા ઈસ્કોન મંદિરમાં ચોરીનો બનાવ બનતા ખળભળાટ મચી ગયો હતો. રાત્રિના અંધકારમાં મંદિરમાં પ્રવેશેલા ચોરે ભગવાનના દાગીના, ચાંદીની ગાય અને સોનાનો અછોડો સહિત કુલ રૂપિયા 1.5 લાખની મતાની ચોરી કરી હતી. આ બનાવ અંગે સ્થાનિક પોલીસે ચોરીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસને સીસીટીવી ફૂટેજ મળ્યા હતા, જેમાં ચોર મંદિરના દરવાજાનો નકુચો તોડીને અંદર પ્રવેશતો સ્પષ્ટ દેખાય છે અને ચોરી કરીને પાછો બહાર જતો પણ દેખાઈ રહ્યો છે. પોલીસે સીસીટીવીના આધારે ચોરને પકડવાના પ્રયાસો શરૂ કર્યા છે. ગોત્રીના ઈસ્કોન મંદિરમાં થયેલી ચોરીને પગલે વૈષ્ણવોની ધાર્મિક લાગણી દુભાઈ હતી. ભગવાનના અલંકારો અને આભૂષણની ચોરીની ઘટનાને ક્યારેય સાધારણ ન ગણી શકાય. અલબત્ત ઇસ્કોન ટેમ્પલ જેવી પ્રતિષ્ઠિત સંસ્થા કે જ્યાં 24 કલાક અને બારેમાસ સુરક્ષા જવાનો તૈનાત હોય છે, ત્યાં ચોરી થાય તે શરમજનક બાબત કહેવાય. ખેર, ઇસ્કોન ટેમ્પલમાં ચોરીના સમાચાર સાંભળીને પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાબડતોબ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.